તો વ્લોગમાં ક્યાંય હું આવ્યો ને.
તેમાં હું કેમ બાકી આવે ને રાણો રાણાની રીતે. ટેબુ કોના દલ કેવું કેવું?
ટેબુ કોના તો એ પાછું નામ આવડે ને આવડે, બાકી ન આવડે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? ફરી સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો આજે આપણે વહેલા 5 વાગે બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો. જોકે આપણે જાગી તો ગયા હતા વહેલા 5 વાગે, પણ આજે બ્લોગ નહોતો સ્ટાર્ટ કર્યો. તો અત્યારે વાગી ગયા છે 9 અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને અત્યારમાં આપણે જવાનું છે સાસ દૂધ લેવા, એટલા માટે આપણે સ્પ્લેન્ડર અહીંયા જો તૈયાર કરી દીધી છે. તો હવે ગામમાંથી પહેલાં સાસ દૂધ લઈ આવીએ અને આપણી મોટર તો શરૂ જ છે 5 વાગ્યાની, તો પહેલાં સાસ દૂધ લઈ આવીએ અને પછી પાછા જાશું પાણી વાળવા. એટલે અત્યારે જો આપણે સાસ દૂધ લઈને આવી ગયા છે પાછા વાડીએ અને હવે જઈએ છે એ પાણી વાળવા. હજી કાલ વાળતા હતા ત્યાં જ વાળવાનું છે, હજી કાંઈ આજે કદાચ પી તો નહીં રહી, કાલ વાળવું જોઈએ હજી. તો અત્યારે આપણે જઈએ છીએ વાડીમાં અને આ ડુંગળી આપણી પરમ દિવસે પાઈ હતી છે. તો અત્યારે જવાનું છે ઓલી વાડીએ. અત્યારે આપણે આવી ગયા છે, આપણે મોટર શરૂ છે ત્યાં. જો આમાં પાણી જાય છે, હજી શરૂ જ કર્યું છે આ ધોરીએ, પેલા ક્યારામાં જ જાય છે પાણી. અને હજી જો આટલું બધું પાવાનું છે. અને અહીંયા બાજુના ખેતરમાં પણ મોટર ચાલુ છે, એ ભાઈ પણ ડુંગળીમાં પાણી વાળે છે અને આપણે અહીંયા ચાલુ છે ડુંગળીમાં. અત્યારે વાગી ગયા છે 10 અને તમારો ભાઈ થાય છે હવે ચા પીવા, કારણ કે ચા તો પીવું જ પડે ભાઈ. ચા પીના તો મેળ ન આવે, આખું દી કામ ન થાય. ચલો પેલા ચા પીએ. જોકે ચા તો પપ્પાએ બનાવી નાખ્યો છે ઓલરેડી, આજે આપણે નથી બનાવ્યો કારણ કે આજે આપણે બીજી વાડીએ પાણી વાળતા હતા એટલે. તો અત્યારે ચા બનાવી નાખ્યો છે, તો હાલો પીએ. અને આ જો ભીમજીભાઈની વાડી આવી ગઈ છે અને આજે એ નથી, ગયા છે લગ્નમાં. અહીંથી જો ઉતરવાનું એક. અત્યારે આપણે જવાનું છે વીજપડી, કારણ કે વીજપડી થોડુંક કામ છે, જવાનું છે આપણે ડુંગળીની દવા લેવા. એટલા માટે રાકેશભાઈ આપણને લેવા આવે છે. તો મને કહે તું ગેટે ઊભો રહે, કે મારે પાછો ગેટ ખોલવો જોઈએ. એટલે આપણે જઈએ છીએ અત્યારે ગેટે. તો એ અત્યારે ઘરેથી આપણને આવે છે લેવા અને જવાનું છે વીજપડી ડુંગળીની દવા લેવા. તો અત્યારે આપણે હેલા જઈએ છીએ ગેટ બાજુ. જો ગેટ, તો હાલો જઈએ વીજપડી. તો અત્યારે આપણે જતા હતા વીજપડી અને રસ્તામાં જો boring ni gadi હાલતી હતી તો આપણે આવી ગયા જોવા. જો અહીંયા boring ni gadi હાલે છે.
થોડીક વાર boring ni gadi જોઈ અને પછી જઈ બીજે. તો વ્લોગમાં જ્યાં હું આવ્યો ને
તેમાં હું સા વિના મને ચેન પડે નહીં. તો અત્યારે આપણે છાંટવાની છે દવા, આપણી વાડીએ નહીં, છાંટવાની છે આપણે કાકાની વાડીએ. તો અત્યારે જો આપણે બે પપ અને દવા લઈને આવી ગયા છીએ. અને ટીપણામાં પાણી જો એટલું જ છે, ખાલી 4 પપનું. બે પપ ને દવા તો લેતા આવ્યા, પણ ડબલું ભૂલાઈ ગયું. તો જો રાકેશભાઈ લઈને આવે છે, તો ડબલું લઈને આવે પછી દવા છાંટવા મળીએ આપણે. 4 પપ છાંટવાના છે, પછી બીજા તો આગેથી હારવા પડશે. ત્યાં રાકેશભાઈ જો ડબલું લઈને આવી ગયા છે. કેમ બાકી આવે ને રાણો રાણાની રીતે. ક્યાં જાવ અહીંયા?
લેવા જવું પડે ને.
ટેબુ કોના દલ કેવું
તે કોના તો એ પાછું નામ આવડે ને આવડે, બાકી ન આવડે. એટલે દવાના નામ પાછા બહુ અઘરા,
ટેબુ કોના દલ.
એમ તો ઇંગ્લિશમાં આવે ને. આ કેટલી લખેલી હતી? 40 લખેલી છે તો
તેને કેટલા પપનું કીધું તું?
પછી.
તો અત્યારે આપણે એક એક પપ તો છાંટી દીધું છે અને હવે બીજો બીજો પપ ભરવા જઈએ છીએ. અને આગળ જો રાકેશભાઈ જાય છે પપ લઈને. એ ટીપણામાં બે પપનું પાણી છે, તો બે પપ છાંટી દઈએ. તો ફેમિલી અત્યારે આપણે ખાઈ પીને અને આવી ગયા છીએ પાછા વાડીએ, કારણ કે તમને ખબર તો છે આપણે વાડીએ જ હોવાનું હોય એટલે, કારણ કે આપણે પાસે વહેલા મોટર શરૂ કરવાની હોય 5 વાગે, એટલે આપણે વાડીએ જ સૂતા હોય. તો અત્યારે વાડીએ આવી ગયા છે. અને આજ તો આખો દી કાંઈ વ્લોગ એવો શૂટ કર્યો નથી, એટલે આ થોડોક મિની વ્લોગ છે. તો હવે આજનો વ્લોગ આપણે અહીં એન્ડ કરશું. જો તમને વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.